નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મેં આવી ગયા છે ભીંડાની વાડીમાં. તો ભીંડાની વાડીમાં તમને જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે, તો આજે લાઈવ રિઝલ્ટ તમને બતાવીશું. તો રિઝલ્ટ જોજો તમે પહેલાં, તમે રિઝલ્ટ જો, એકદમ જોરદાર વાડી, કચકડા જેવી વાડી છે. આખા દેદેડા ગામમાં વન નંબરની વાડી છે. અમારા રાજુભાઈ સોલંકી, દેદેડા ગામ, બોરસદ, જિલ્લો આણંદ, એણે જબરજસ્ત રિઝલ્ટ આવી ગયું છે. તો આપણા રાજુભાઈ મિત્રને થોડીક વાતચીત કરીશું. તો નમસ્કાર રાજુભાઈ.
નમસ્કાર.
રાજુભાઈ, તમે કેટલા વર્ષથી ખેતી કરો છો ભીંડાની?
બે વર્ષથી.
બે વર્ષની અંદર તમે કેટલું ઉત્પાદન કાઢ્યું હતા લગન?
આપણે તો ચાલી ઉંમર દસ કિલો જતી હતી, પણ અત્યારે પાંચ મણ પાંચ મણ માલ બધો મળે છે.
બરોબર છે. કેટલી વાર છંટકાવ કર્યા તમે અત્યારે લગન?
એટલે ભૂમિ પરિવર્તન ત્યારે આલેલું છે.
બરોબર છે. ભૂમિ પર નીચે આપેલું છે ખાતર જોડે મિક્સ કરીને એક જ વાર આપી છે.
એક જ વાર. ફરી આપણે આ દવાઓ તો છંટકાવ કરી બે વાર.
બે વખત છંટકાવ કર્યો છે, બરોબર. શું નામ છે દવાનું?
આ તો છે ક્રોપ પરિવર્તન.
ક્રોપ પરિવર્તન. કેટલા એમએલ નાખવાનું આવે તમારે?
વીસ એમ.
વીસ એમએલ, બરોબર છે. અને એક્ટિવ બાસી.
ગયા એક્ટિવ બાસી છે, માથામાં શેમ્પુ નાખેલી નાખવાની.
બરોબર છે. અને બૂમ ફાસ્ટ.
આ છે ધૂમફાસ. ગુજરાતનો લાલ.
ગુજરાતનો લાલ. અમારા રાજુભાઈ પણ કેટલા ખુશમાં છે જુઓ તમે, અને અમારા બેટા ટીકાભાઈ.
વાડીમાં ફૂલ ફૂલ કરી નાખે.
બરોબર છે. આટલી દવા તો તમે વાપરી લીધી ને, તો વરસાદના કારણે જે ખેડૂત મિત્રને ઉત્પાદન ઘટી ગયું છે, તો વધારવા માગતા હોય તો રાજુભાઈનો કોન્ટેક્ટ નંબર, રાજુભાઈનો કોન્ટેક્ટ નંબર બોલી શકો રાજુભાઈ?
સત્તાણું બે બેતાલીસ જીરો બત્રીસ પંચાવન.
સત્તાણું બે બેતાલીસ જીરો બત્રીસ પંચાવન. તો રાજુભાઈને સીધો જ કોન્ટેક્ટ કરો તો રાજુભાઈ સાચી સલાહ અને સાચી માહિતી ને એમની વાડી છે, લાઈવ રિઝલ્ટ છે. જો તમે રાજુભાઈ છે ને એમના વાઇફ છે રંજનબેન સોલંકી, એમને કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર છે?
સિત્તોતેર સિત્તોતેર ચોરાણું બત્રીસ પંચાવન.
રાજુભાઈને રંજનબેનને તમે કોન્ટેક્ટ કરી શકશો અને જબરજસ્ત રિઝલ્ટ તમને આવું જોરદાર રિઝલ્ટ આપશે, બરાબર છે? જય જવાન, જય કિસાન, જય બાબારી, જય પરિવર્તન.
જય બાબા.